Sneh Na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળના 18મા અઠવાડિયાનો શનિવાર. ધર્મસભા આજે સંત લોરેન્સનું પર્વ ઉજવે છે. ઈસુ ઘઉંના દાણાની ઉપમા લઈ સમજાવે છે કે આપણી જાતને ન્યોછાવર કરવાથી અનેકોને ઈસુ પાસે લઈ આવી શકાય છે. શું હું ઈસુ માટે જાતનું બલિદાન આપવા તૈયાર છું? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 12, કડી 24થી 26.
હું તમને સાચે સાચ કહું છું કે જ્યાં સુધી ઘઉંનો દાણો જમીનમાં પડીને મરી જતો નથી ત્યાં સુધી એકલો જ રહે છે, પણ જો તે મરી જાય છે તો મબલક પાક પેદા થાય છે. જે પોતાના જીવનને વહાલું કરે છે તે તેને ખોઈ બેસે છે, અને જે પોતાના જીવનને આ દુનિયામાં અળખામણું કરે છે તે શાશ્વત જીવન માટે તેને સલામત રાખે છે. જો કોઈ મારી સેવા કરવા ઈચ્છતો હોય તો તેણે મને અનુસરવું જોઈએ. હું જ્યાં હોઈશ ત્યાં મારો સેવક પણ હશે. જે કોઈ મારી સેવા કરશે તેનું પિતા સન્માન કરશે.
Sneh na Spandan, Spandan.
આજે ઉપપુરોહિત સંત લોરેન્સનો તહેવાર ઉજવવામાં આવે છે. તેઓ શહીદ થયા હતા. તેઓએ પોતાના જીવનને વહાલું કરવાને બદલે ઈસુને ખાતર ખોઈ નાખ્યું હતું, એટલે એમને શાશ્વત જીવન મળ્યું છે. તેમણે પોતાના પૃથ્વી પરના જીવનને અળખામણું કર્યું તો તેમનું જીવન શાશ્વત જીવનમાં રૂપાંતરિત થઈ ગયું. ઈસુ જીવનનો આ વિરોધાભાસ ઘઉંના દાણાના ઉદાહરણ દ્વારા સમજાવે છે. ઘઉંના દાણામાં જીવન છે. જીવન એટલે એક દાણામાંથી અનેક દાણા પેદા કરવાની ક્ષમતા. અનેક દાણા પેદા કરવા એક મૂળભૂત જરૂરિયાત એ છે કે એ દાણો મૃત્યુ સ્વીકારે. મૃત્યુ સ્વીકારવાનું છે જમીનમાં દટાઈને. આ દાણાને શ્રદ્ધા રાખવી પડશે કે એનું મરવું અને જમીનમાં દટાવવું એ કાયમી સ્થિતિ નથી.
એ દાણાએ જમીનમાં દટાયા પછી શ્રદ્ધાની સાથે ધીરજ ધરવી પડશે. 2-3 દિવસ પછી એ દાણામાંથી ફણગો ફૂટશે, એને નાજુક મૂળ નીકળશે, દાણાનું અસ્તિત્વ પૂરું થઈ જશે. એટલે હવે દાણો જોવા નહીં મળે, પણ એ દાણાનું રૂપાંતર પામેલું રૂપ જોવા મળશે. જમીન ઉપર છોડ અને જમીન નીચે મૂળ. ઘઉંના દાણામાં જે જીવન હતું તે રૂપાંતર પામ્યું. પછી તો કાળક્રમે છોડ ઉપર કણસલા, કણસલામાં દાણા ભરાશે. પેલા જમીનમાં દટાયેલા એક દાણામાંથી અનેક દાણા એ જીવનનો વિરોધાભાસ છે. શહીદોના જીવનનું પણ એવું જ છે. શહીદોએ પોતાના જીવનને વહાલું ના કર્યું. તેઓ તો ઈસુને ખાતર, ધર્મસભાને ખાતર પોતાની જાત ઘસી નાખે છે. તેમને મારી નાખનારાઓ તો એમ જ માને છે કે બધું પૂરું થઈ ગયું, પણ હકીકતમાં ત્યાં જ બધું શરૂ થાય છે. ઈસુના મૃત્યુ બાદ વરિષ્ઠ સભાએ, રોમન ગવર્નરે માની લીધું કે બધું પૂરું થઈ ગયું, પણ ત્યાં જ ધર્મસભાની શરૂઆત થઈ. ઈસુનું પુનરુત્થાન થયું અને ધર્મસભા સર્વત્ર ફેલાવા લાગી. વ્યક્તિગત ધોરણે ઘઉંનો દાણો બનવું એટલે પોતાની જાતનું અસ્તિત્વ મિટાવી દેવું. આપણામાંથી સ્વાર્થ, અહમ, અદેખાઈ, પાપ મરવા જોઈએ. આ બધું જેટલા વધુ પ્રમાણમાં નાશ પામે એટલા વધુ પ્રમાણમાં આપણું જીવન ખીલે. આંબાનું નમી પડવું એ એના પર વધુ કેરીઓ લાગી એની નિશાની છે. આપણે પણ જેટલા પાપના સંદર્ભમાં દટાતા જઈએ, નમતા જઈએ, એમ આપણો સાચો વિકાસ થતો રહે.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર. પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
નવ ભૂલી તું જઈશ એના કરેલ સૌ ઉપકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
ક્ષમા કરે છે પ્રભુજી મારી સઘળી થઈ જે ભૂલ.
આધિ વ્યાધિ ઉપાધિઓ સૌ કરી દિયે છે દૂર. ખરે પ્રભુજી ઘોર મહીથી મારો કરે ઉગાર.
મને નવાજે દયાને કરુણાથી એ પારાવાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
પ્રભુ ભરે છે મુજ જીવનમાં સદાય સુખ ઉમંગ.
નિત્ય નવલા જો બનના પુર છલકે મારે અંગ. જુલ્મ તળે કચડાયેલાને પ્રભુજી આપે ન્યાય.
એ લોકોના હકો કેરું રક્ષણ કરે સદા.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
માનવ કેરું આયખું જાણે તુચ્છ તણખલા જેવું.
ઓ જાણે કોઈ વગડે ખીલ્યું ફૂલ હોય ના એવું, જાય ક્યાંય એ ઉડી એને લહર લાગતા સહેજ.
કળાયના કે ફૂલનું પહેલા સ્થાન હતું આએ જ.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
કિંતુ પ્રભુજી કેરી કરુણા ટકી રહે સદા.
ઓ યુગ યુગ સુધી ભક્તો ઉપર વરસી રહે ભલાઈ, શિર પર ધારી પ્રભુની આજ્ઞા જે જે જીવે સદાય.
કરાર પાળી જીવનારા પર એની વહે ભલાઈ.
હે મન મારા ગાને
પ્રભુજી
જય જયકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર.
મુજ અંતરના કણ કણ બોલો, મુજ અંતરના કણ કણ બોલો, પ્રભુ તણો જયકાર ના પાવન નામ તણો જયકાર.
હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. હે મન મારા ગાને પ્રભુજી કેરો જય જયકાર. જય જયકાર, જય જયકાર.